આજના મોટા સમાચાર. બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા જોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ પ્રચારમાં જોડાયા છે. સિવાનમાં એક જાહેર સભાને સંબોધન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લોકોને લાલુ પ્રસાદ યાદવના શાસનની યાદ અપાવી. તેમણે કહ્યું કે ભૂતપૂર્વ સાંસદ શહાબુદ્દીને સિવાનને લોહીથી લથપથ છોડી દીધું હતું. તેમણે એનડીએ સરકારની સિદ્ધિઓનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે તેમની પાર્ટી નીતિશ કુમારના નેતૃત્વમાં આ ચૂંટણી લડી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, બિહારમાં ઉમેદવારોના નામાંકન પછી હું સિવાનમાં લોકો સાથે વાતચીત કરવા માટે સૌપ્રથમ આવ્યો છું. 20 વર્ષ સુધી લાલુ યાદવ અને રાબડી દેવીના જંગલ રાજ દરમિયાન સિવાન શહાબુદ્દીનના ડર, અત્યાચાર અને હત્યાઓ સહન કરી ચૂક્યો છે. સિવાનની ભૂમિ લોહીથી લથપથ હતી, પરંતુ સિવાનના લોકો ઝૂક્યા નહીં. તેમણે લાલુ અને રાબડીના જંગલ રાજનો અંત લાવ્યો. તેમણે કહ્યું, લાલુ યાદવે ફરીથી રઘુનાથપુરથી શહાબુદ્દીનના પુત્રને ટિકિટ આપી છે. હું સિવાનના લોકોને કહેવા આવ્યો છું કે હવે મોદી અને નીતિશ કુમારનું શાસન છે. જો 100 શહાબુદ્દીન આવે તો પણ કોઈને નુકસાન નહીં થાય. જંગલરાજનો અંત એ નીતિશ કુમારનું યોગદાન છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે આખા બિહારને જંગલ રાજમાંથી મુક્ત કરાવ્યું અને અમે તેમના નેતૃત્વમાં ચૂંટણી લડી રહ્યા છીએ. આરજેડીના વડા લાલુ પ્રસાદ યાદવનો ઉલ્લેખ કરતા ગૃહમંત્રીએ કહ્યું, જો તમે છેલ્લા 20 વર્ષમાં કોઈ વિકાસ કાર્ય કર્યું હોય તો સિવાનના લોકો કહો. તમે કોઈ વિકાસ કર્યો નથી, પરંતુ તમે ઘાસચારા કૌભાંડ, નોકરી માટે જમીન કૌભાંડ, રેલવે હોટલ કૌભાંડ, બીપીએસસી ભરતી કૌભાંડ કર્યું છે અને અપ્રમાણસર સંપત્તિના કેસમાં પણ ફસાયેલા છો. વાસ્તવિક દિવાળી 14 નવેમ્બરે ઉજવવામાં આવે છે, જ્યારે લાલુના પુત્રના સુપડા સાફ થશે અને અમે ઓસામાને જીતવા નહીં દઈએ. અમે શહાબુદ્દીનની વિચારધારાને અસ્તિત્વમાં આવવા દઈશું નહીં.